મિત્રો, આ છે કલેક્ટર ઓફિસ, નવી બને છે. તો સાંભળવા મળ્યું છે કે બધી ઓફિસ હવે આમાં આવી જવાની છે. આટલી મોટી બને છે આ. ને અહીંયા પેલા જૂનું પોલીસ સ્ટેશન હતું, એ તોડીને ડેમોલેશન કરી નાખ્યું છે. અને અહીંયા પણ બધી જટીનું કામ ચાલુ છે. અને પહેલો દેખાય છે પાણી કોઠો છે, એ જેલ છે એક. આ છે સ્કૂલ. તો બધું ડેમોલેશન કરી નાખ્યું છે મિત્રો. હવે આ બધું બનતા બહુ અલગ છે.
નવી સર્કિટ હાઉસ.
આવું છે?
Circuit house.
આ છે નવી સર્કિટ હાઉસ. પેલી બાજુ બધી ગાડીઓનું પાર્કિંગ એ બધું છે અને પરે બધી નાસ્તાનો સ્ટોલ છે. તો મિત્રો, કિલ્લામાં જવા માટે કરીને આ મેઇન ગેટ છે. આખા ફરતું કિલ્લામાં પાણી છે, જે દરિયાનું ફરતા પાણીની વચ્ચે છે આ કિલ્લો. તમે જોઈ શકો છો મિત્રો, આ સાઈડ પણ પાણી, આ સાઈડ પણ પાણી. તો કોઈ મિત્રો ચાલી શકતો હોય ને તેના માટે કરીને આ ગાડી પણ છે બેટરીવાળી. તો એ લોકો ટિકિટ લે આપણી પાસેથી ને આપણે એને ફેરવે બધીમાં. તો આ સાઈડમાં મસ્ત ફૂલ વાયેલા છે પિંક કલરના. બંને સાઈડ ઉપર મસ્ત ફૂલનું ડિઝાઇન બનાવી છે. અને પર કિલ્લાનું કામ ચાલુ છે, રિનોવેશન કરે છે એને. હવે નાઇસ દેખાય છે. તો મિત્રો, આ પેલી બારીઓ દેખાય છે એ જેલ છે. પહેલાંમાં માણસોને ઉંમર કેદની સજા મળી હતી, એ બધાને અત્યારે હવે અમરેલી મોકલી દીધા છે. અહીંયા કોઈ કેદી નથી જેલમાં. એટલે બધા જેટલા પણ કેદી હોય એને મોકલાવી દે છે અમરેલી. આ બધામાં રિનોવેશનનું કામ ચાલુ છે. આ બધું હમણાં બનેલું છે.
આખો ફરતા કિલ્લાને દરિયાનું પાણી છે, નદીની જેમ. પેલી બાજુ પછી જાય, પેલા આમ જઈએ. આ છે કિલ્લાની કેટલી કેટલી મોટી દિવાલો છે મિત્રો, જો. તો મિત્રો, પેલી બાજુ બધું દેખાય છે બારીઓ, એ બધી જેલ હતી ને અહીંયા મેઇન ઓફિસ હતી જેલર સાહેબની. આ બધું રિનોવેશન કરી નાખેલું છે. તો મસ્ત કેટલું ગાર્ડન બનાવેલું છે. આ બધી જેટલી પણ વિન્ડો દેખાય છે, બારીઓ, એ બધામાં પેલા કેદીને રાખતા છે. આપણા દીવમાં જે ક્રાઇમ કર્યું હોય કે કંઈ ઓલું હોય એ બધાને. અહીંયા છે આ બિલ્લી. આ બધું જો મિત્રો, આ બધી જૂની જૂની દિવાલો વાળું જે હતા એ બધી તોડીને ડિમોલિશન કરી નાખ્યું છે. ખબર નહીં હવે એને રિનોવેશન કરે કે શું કરે. આ બધું હવે પેલું થઈ ગયું છે, ભૂખરું થઈ ગયું છે પથ્થરીના. તો અહીંયા સાંજકના બેસવાનું મસ્ત છે હિરીપુરનું. તો મિત્રો, પેલો ખાણીયો હતો એને મેં પૂછ્યું તો કે આને ખાલી સોય નાખવાનું છે, અમુક ભાંગતૂટ થઈ ગયું હોય તો એને ફરી જેમ પહેલાં ડિઝાઇન હતી એવી રીતના સમતલ કરી અને આટલું આ સાઈડમાં જે કરેલું છે સોયને, તો એવી રીતના કરી નાખવાનું છે. પેલા ખાણિયાભાઈ એમ કીધું મને. તો મસ્ત દેખાય છે જ્યારે પાછું રિનોવેશન થઈને બનીએ ત્યારે. આ એક પુરાની પોર્તુગીઝ વખતની આ યાદી છે. તો મિત્રો, આ છે દીવ, આ દીવ કિલ્લા માટેની ઇન્ફોર્મેશન બધું અહીંયા છે. અને આ છે દીવનો કિલ્લાનો મેપ. અહીંયાથી ઉપર ફરવા જવાનો રસ્તો. તો ચલો મિત્રો, અહીંયાથી ઉપર જે ટોપ ને બધા મૂકેલા છે ત્યાં જવાનો રસ્તો છે. ધોરો સડી જાય પહેલાં. તો મિત્રો, ફાઇનલી અમે ધોરો સડ્યા. બહુ મોટો દોરો લાગ્યો અમને સરવાનો. જો કેટલો ધોરો ઊંચો છે સરવા માટે. તો અહીંયા બીજો થોડોક છે સરવાનો.
પ્રે છે દીવાબત્તી. આ સાઈડમાં બધા ટોપ છે. આ બેલ મૂકેલો છે. આ બધામાં ફરતા ફરતા ટોપ મૂકેલા છે. મિત્રો, પેલી બાજુ પણ બધા માણસો જાય છે, એ બાજુ પણ જવાનું છે. અહીંયાથી ચડવાનું. આમાં શું છે? આમાં તો કાંઈ નથી મિત્રો. આ બધું રિનોવેશન કરવા માટે કરીને આ બધા ઓલા મૂકી દીધેલા છે જેક. ઓહો, કેટલું નાઇસ લોકેશન દેખાય છે મિત્રો. અહીંયાથી તો આખું દીવ દેખાઈ જાય છે. તો આ એને કરીને મેં ઝૂમ કરીને બાજુમાં લઈ લીધી છે. તો મિત્રો, દીવનો કિલ્લાનો એકવાર વિઝિટ કરજો. અત્યારે પહેલાં કરતાં બહુ મસ્ત બધે એ લોકોએ રિનોવેશન કરી નાખ્યું છે. તો અમે નીચે ઉતરી આવ્યા છે અને આ સાઈડ હવે જઈએ છે. તો આવી રીતના ગાડીમાં બધાને બિહાડી અને આટા મરાવે, ફેરાવે અને આ કિલ્લા વિશે જાણકારી આપે. તો મિત્રો, આ પોર્ટુગીઝ વખતનું આ બધું બનાવેલું છે. કેટલું જૂનું છે.
झाड पहा, मग बसा. पाणी आणलं का? पाणी म्हणलं तर पाण्याची बॉटल फेकून नको, लय फेकून दिली.
एक खाते ना त्याच्यामध्ये गाडी.
गाडी फेकली.
તો અહીંયા વોશરૂમ છે લેડીઝ જેન્ટ્સ માટે. ત્યાં કેટલું મસ્ત સ્ટેચ્યુ કરેલું છે કોતરીને.
તો આ ધોળો છોડીને ઉપર આવી ગયા. પહેલી બાજુથી અમે આવેલા છે. અહીંયા નીચે પણ છે. તો મિત્રો, આ નેવીનો મજબો છે. મિત્રો, પર કામ ચાલુ છે. ત્યાંથી દરિયાના લીધે ભેખ પડી ગઈ લાગે છે. હોલ દેખાય છે, મોટો દેખાય છે. જો ત્યાં રિનોવેશન કરશે ત્યાં. I think તો ત્યાં કોઈની જવાની પરમિશન નથી. તો આ છે દીવાબાટી. અહીંયાથી જવાનો પેલી બાજુ છે રસ્તો. પેલું છે ને વાઇબ જેવી કંઈક હે. તો આના પરથી જવાનું છે પર દીવાબત્તી છે એ બાજુ. આ ખબર નહીં શું છે. ના, આમાં જ છે, આ ખુલ્લું જ છે. હા, જો અહીંયાથી કંઈક ભોયણા જો અંદર છે. તો મિત્રો, અહીંયા પણ ટોપ ને બધા રાખેલા છે. તો અહીંયા ચાર તોપ છે. તો મિત્રો, આ વાયુ જેવું કંઈક છે, પણ પાણી નથી આમાં, બહુ ઊંડું છે. તો આમાં બધા એક ટનલ જ છે, ભોયણા બનાવેલા છે પોર્ટુગીઝ વખતના. અત્યારે બધું પૂરી દીધું છે એ લોકોએ. એ બજરંગબલી, ઓહ my God, વાવ મિત્રો, કેટલું નાઇસ લોકેશન છે. પણ અહીંયા બહુ ધ્યાન રાખવું પડે હો. ઉથલી ગયા ને તો સીધા ગયા ઉપર.
દરિયાનું લોકેશન બહુ મસ્ત આવે છે. જો કેટલું ઊંડું છે. આ ગાર્ડનનું કામ સારું કર્યું ને, મસ્તીનું. ખાલી મોટર ચાલુ કરતા હોય ને તો બધામાં પાણી જતું હે. મિત્રો, નજીકથી દીવાબત્તી કેટલી મસ્ત દેખાય છે. તો ચાલો ત્યાં જઈએ અમે. તો મિત્રો, આ છે 1810નું બનાવેલું. અહીંયા એ લોકોએ પેલું મારેલી છે.
हाथ गंदा पीछे फेंका मत लेना, कपड़ा गंदा होगा। थोड़ा ऐसा है ना मनी अरे अंधेरे में आते हैं बस। स्माइल।
મિત્રો, આખા વિડીયોમાં તમને આખો કિલ્લો બતાવી દેવાનો છે. વિડીયોમાં બન્યા રહીજો. પેલી બાજુથી અમે આવેલા છે. આ વડલાના ઝાડ ગારે ગારે મૂકી દીધા છે, તો બહુ મસ્ત છે. હીરું પડે છે માણસોને બેસવા માટે કરીને. ઓહો હો, આ તો આ બીજો ધોરો સરવાળો છે. આ તો બહુ મોટો ઢોરો છે. મિત્રો, આખો ઢોરો સરીને આવ્યા, થાકી ગયા. તો પેલી બાજુ તો આખા અમે એમ ફરી રાઉન્ડ મારીને આવેલા છે. કોઈ પણ દીવમાં આવો તો મિત્રો કિલ્લાનો વિઝિટ કરજો. આ છે દીવાબત્તી. મિત્રો, નજીક આવી ગયો છે દીવાબત્તીની, તો આમ શૂટિંગ લેવું પડશે. કેટલી મોટી છે. એક આ ઢોરો સૈરા.
આખો દીવ અહીંયાથી દેખાય છે. ઓ my God, અહીંયા તો જો કેટલી ઊંડી ખાણ છે, બીક લાગે. કેટલું ઊંડું છે મિત્રો, જો. કિલ્લો બહુ મોટો છે. આખું ફરવું હોય તો આમાં તો આખો દિવસ થઈ જાય. ફોરો ખાતા જાય, બેસતા જાય, નાસ્તા પાણી કરતા જાય. મિત્રો, અહીંયા પણ બેસવા માટે કરીને મસ્ત ટેબલો જેવું બનાવેલું છે, ગાર્ડન મસ્ત બનાવેલું છે.
આવે તો સારું છે. આ યુઝ
અને અહીંયા છે આ બિન કચરો નાખવાની.
પોસું મારે તો પકડાય ને એમ.
તો મિત્રો, જો રિનોવેશન માટે કરીને આ ટાંચળું અહીંથી તોડી તોડી અને સિમેન્ટ પકડવા માટે કરીને હાંધા તોડે છે એના વાટા. ને અહીંયા જેક મૂકેલા છે. આ છે ગાર્ડન બનાવેલું. આ બોયડી, બોર ખાવા હોય તો બોયડીનું બોર ખાવા. તો મિત્રો, આ ખબર નહીં શું છે, જેલ છે કે શું છે?
કેમ 1810નું બનેલું છે.
તો મિત્રો, અમે ફાઇનલી બધો આખો કિલ્લો ફરી લીધો છે. અમારા પાણી નીકળી ગયા તડકાના, હવે તો પાણીની તરસ લાગી ગઈ છે. અમે પાણીની બોટલ લેવાનું ભૂલી ગયા હતા. તો આ બધી પબ્લિક હવે જોઈને જાય છે.
તો હવે છેલ્લું લોકેશન પેલી બાજુ આઉટ સાઈડ છે, ત્યાં જઈ લઈએ. આ મેઇન ગેટ છે બહાર નીકળવાનો. અહીંયાથી જ આવવાનું, અહીંયાથી જ જવાનું, બીજું કોઈ એન્ટ્રી નથી તમને મળવાની અંદર આવવા માટે ને જવા માટે. તો મિત્રો, આ પોર્ચુગીઝ વખતના એના દરવાજા જો કેટલા જાડા છે. આ એનો આગરો છે જો. તો ચલો, લાસ્ટ લોકેશન મિત્રો બતાવી દઈએ તમને.
આ કે છે કરવું કે શું ને?
આખા કિલ્લા કરતાં આ એક લોકેશન બહુ ફાઇન દેખાય છે. આ મારો માણસ પર થાકી ગયો તો બેઠી ગયો તડકાનો. મને કે તું જા, તો હું ફરી લઉં. અહીંયા એક ટોપ મૂકેલો છે, ખબર નહીં, આ તો અલગ ટાઈપનો જ છે. પોર્ચુગીઝ વખતના કેવા કેવા સાધનો છે. તો અહીંયાથી મિત્રો પાણીમાં ઉતરી શકો તમે. તો માછલા પણ છે, જો ને બતાવું તમને. શું જાય, એ છે માછલા. આ બધું રિનોવેશનનું કામ ચાલુ છે. આ જેક બધા મારી દીધા છે એ લોકોએ અને એને સણતલ કરે છે એ લોકો. તો અહીંયાથી કંઈ એન્ટ્રી નથી જવાની, તો ધ્યાન રાખવાનું આવો ત્યારે અહીંયા સીડી કે કંઈ નથી, સીધું ડૂબકી જાઓ પાણીમાં. પેલો પાણી કોઠો એ આખા ખારા પાણીનો એ પણ ઓગળી ગયો છે, તો એને લગભગ રિનોવેશન કરીએ.
તો હાલો મિત્રો, આખો કિલ્લાનું સીન લઈ લીધું છે અને વિડીયો પૂરો જોજો, મસ્ત છે વિડીયો બનાવેલો. અને કોઈને પણ દીવમાં ફરવા આવો ત્યારે કિલ્લાની વિઝિટ કરી લેજો. પહેલાં આ બધી કંઈ હતું નહીં, અત્યારે બધું ટાઇલ્સની બેસાડેલી છે, મસ્ત છે લોકેશન બનાવેલું. અંદરમાં એ બહુ મસ્ત બનાવેલું છે. અને અહીંયા આ બધા જેક મારી ને સણતરનું કામ ચાલુ છે. તો ચાલો મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરું છું. વિડીયો ધ્યાનથી જોજો અને એન્જોય કરજો વિડીયો જોઈને. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો હું તમને નવા નવા વિડીયો આવે એ તમને જોવાની મજા આવે. અને બેલ આઇકન ચાલુ કરી દેજો, તો હું જ્યારે વિડીયો અપલોડ કરું એટલે એની તમને નોટિફિકેશન આવી જાય. તો ચાલો બાય. અહીંયાથી જાય છે અમે બરોબર. તો મિત્રો, અમે તૈયાર થઈ ગયા, તો અહીંયા લીંબુ શરબત પીવા માટે કરીને આવેલા છે. તો લીંબુ શરબત પી લઈએ, તડકો બહુ છે. તો આ ભાઈ બનાવે છે લીંબુ સોડા.